જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંદ 8માં ત્રીજા પાઠમાં તમારું સ્વાગત છે. બ્રહ્માજીએ લાકડાની સ્ત્રીને એટલે કે ઢીંગલીને પણ સ્પર્શ કરવો નહીં એવી આજ્ઞા છે. સ્ત્રીના કેશ કે મુખ ઉપર તરફ જોવાની મના છે. આમાં સ્ત્રીની નિંદા નથી. સ્ત્રીને પણ સામું તે જ પ્રમાણે વર્તવાનું છે. એટલે એમાં નિંદા માણસના મનની અને ચંચળતાની છે. પર સ્ત્રીને માતા ગણવી. લક્ષ્મીજીને 14 વર્ષના વનવાસમાં સીતાજીના ચરણો સિવાય બીજું કંઈ જોયું ન હતું. તેથી ત્યારે રામચંદ્રજી સીતાજીના દાગીના બતા લક્ષ્મણજીને પૂછે છે કે આ દાગીનાને તું ઓળખે છે? ત્યારે લક્ષ્મણજી કહે છે કે હું ગળાના હારને કે કાનના કુંડળને નથી ઓળખતો, ફક્ત પગના ઝાંઝરને ઓળખું છું, કારણ કે પાયવંદન કરતી વખતે નિત્ય એમ તે મારા જોવામાં આવતા. આનું નામ છે બ્રહ્મચર્ય પાલન. વ્યાસ ભગવાન ભાગવતની રચના કરતા હતા ત્યારે શ્લોકો રચી પોતાના શિષ્ય જૈમિની ઋષિને તે શ્લોકો વાંચવા આપતા. વાંચતા વાંચતા જૈમિની વાંચવામાં શ્લોકો આવ્યા, તેમાં લખ્યું હતું કે ઇન્દ્રિયો એટલી બળવાન છે કે ભલભલા વિદ્વાનોને ચડાવે છે. જૈમિનીને થયું કે આ શ્લોક લખવામાં વ્યાસજીની ભૂલ થઈ છે. ઇન્દ્રિયો વિદ્વાનોને ચડાવે તેને બદલે ચડાવી શકતી નથી એવું લખવું જોઈએ. તેમને વ્યાસજીને વાત કરી ત્યારે વ્યાસજી કહ્યું કે જે લખેલું છે તે બરાબર છે. એક દિવસ એવું બન્યું કે જૈમિનીની સંધ્યા સમય યુવતી ઝાડ નીચે વરસાદમાં ભીંજાતી ઉભેલી જોઈ જૈમિનીને દયા આવી. તેમણે સ્ત્રીને કહ્યું, અંદર આવો અને આશ્રમમાં આવીને વિશ્રામ કરો. સ્ત્રીએ કહ્યું કે પુરુષ લુચ્ચો હોય છે, તેઓને ભરોસો કેમ કરાય? જૈમિનીને કહ્યું કે અરે ભાઈ, હું કઈ સાધારણ જોગતો નથી, જૈમિની છું. મારા જેવા તપસ્વી જ્ઞાનીઓને ભરોસો નહીં કરો તો કોનો કરશો? જૈમિની તે સ્ત્રીની આશ્રમથી અંદર લાવ્યા. આશ્રમમાં આવ્યા પછી સ્ત્રી વસ્ત્ર બદલ્યા ત્યારે જૈમિની પૂછ્યું, તમારા લગ્ન થયેલા છે કે કેમ? સ્ત્રીએ ના પાડી. લાગેલી જમીનની તેને પરણવાની દરખાસ્ત મૂકી. યુવતી કહ્યું, મારા પિતાએ પ્રતિજ્ઞા લીધી છે કે કોઈ પુરુષ મારો ઘોડો બની તેના ઉપર મને સવાર કરી અને મને અંબાજી માતાના મંદિરે દર્શન કરવા લઈ જાય તેની સાથે જ હું તેને પરણાવીશ. વળી મારા બાપુએ એમને વચન આપેલું કે જમાઈનું મોઢું કાળું કરીને માટે અમને પાસે લઈ જવા. જૈમિની વિચાર્યું કે ભલે મોઢું કાળું થાય. જૈમિનીનું મોઢું કાળું કર્યું અને ઘોડો થવા તૈયાર થયા. પેલી યુવતી એના ઉપર સવાર થઈ. આ પ્રમાણે વરઘોડો અંબાજીના મંદિરે આવ્યો. મંદિરના ઓટલા વ્યાસજી બેઠા હતા. તેમણે આ દ્રશ્ય જોઈ પૂછ્યું, જૈમિની, શ્લોક ખરો કે ખોટો? તરત જૈમિની ભાનમાં આવ્યા. તે બોલ્યા, તમારો શ્લોક ખરો. તેથી તો ભર્તૃહરિ કહ્યું કે પવન, પાણી ને પાંદડા પર જીવનારા વિશ્વામિત્ર, પરાશર જેવા મોટા મોટા ઋષિઓ પણ સ્ત્રીનું મોં જોતા જ મોહ પામ્યા છે. તો પછી આ મિષ્ટાનો આરોગનારનું શું ગજુ? એ લોકો જો ઇન્દ્રિય નિગ્રહ કરી શકે તો પહાડ સમુદ્રમાં તરે એમ સમજવું. બ્રહ્મચર્ય પાળવું એ દુર્બળ માણસનું કામ નથી. શ્રી કૃષ્ણને દુર્બળતા ગમતી નથી. હરિનો માર્ગ છે, સુરાનો નહીં. કાયરનું કામ જો ને. શ્રુતિ પણ કહે છે, દુર્બળ માણસ આ આત્માને પામી શકતા નથી. બળવાન બનો, સંયમી બનો, મનરૂપી હાથીને સત્કર્મ રૂપી અંકુશથી વશ કરો. તે પછી વામનજી ભિક્ષા લેવા જાય છે. ઓમ ભગવતી ભિક્ષા દેહી. ગુરુજી આજ્ઞા કરે છે. નર્મદા કિનારે બલિરાજા અશ્વમેઘ યજ્ઞ કરે છે, ત્યાં જ્યાં તે ભિક્ષા આપશે. વામનજી મહારાજે ત્યાં પ્રયાણ કર્યું અને પગમાં પાવડી છે, હાથમાં કમંડળ છે, કેવળ લંગોટી પહેરે છે, બીજા હાથમાં છત્ર અને દંડ છે, કમળ ઉપર મુજની મેખલા છે.
ગળામાં યજ્ઞોપવિત ધારણ કર્યું છે. બંગલામાં મૃગમળ છે, શિર પર જટા છે, મુખ ઉપર બ્રહ્મ તેજ છે. જોતા જ વામનજી રસ્તામાં 100 નમસ્કાર કરે છે. આપોઆપ માથું નમે તો માનજો કે આ કોઈ ઈશ્વરનો અંશ છે. વામનજી મહારાજ નર્મદાના કિનારે યજ્ઞ મંડપ પાસે આવ્યા છે. મોટા મોટા ઋષિઓ વિચારે છે કે આવો બ્રહ્મ તેજસ્વી જોયો નથી, ખરેખર ભાગ્યશાળી કુમાર છે. શંકરાચાર્ય ભાગ્યશાળી કોને કહ્યો છે જાણો છો? આચાર્ય કહે છે કે કોપિનધારી જ ખરો ભાગ્યશાળી છે. પૈસાવાળો નહીં, સંપત્તિવાળો નહીં, જ્ઞાની નહીં, પણ જે કોપિનધારી છે, જીતેન્દ્રિય છે તે ખરો જ ભાગ્યશાળી છે. વામનજી યજ્ઞ મંડપમાં નહીં પણ કોપિનધારી છે, જીતેન્દ્રિય છે તે ખરો ભાગ્યશાળી છે. વામનજી યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો તે યજ્ઞ પ્રધાન આચાર્ય શુક્રાચાર્ય ઉઠીને ઊભા થયા. બ્રાહ્મણોને બ્રહ્મતેજથી માન મળે છે, ક્ષત્રિયોને બળથી માન મળે છે, વૈશ્યોને પૈસાથી માન મળે છે, શૂદ્રોને વયથી માન મળે છે. ચારે વર્ણોની દિવાળી પણ અલગ અલગ છે. બળેવ અને બ્રાહ્મણોની દિવાળી, ક્ષત્રિયની દિવાળી એ વિજયાદશમી, વૈશ્યોની દિવાળી લક્ષ્મી પૂજન અને શૂદ્રોની દિવાળી હોળી ગણાય છે. શુક્રાચાર્ય બ્રહ્મચારીનું સ્વાગત કર્યું ને પધારો પધારો. ઉઠી ઉઠીને બલિરાજાને વામનજીને સિંહાસન ઉપર પધરાવ્યા. રાણી કહે, પૂજાની તૈયારી કરો. બલિરાજાની રાણીનું નામ વિદ્યાવલી, તેની પુત્રીનું નામ રત્નમાલા. રત્નમાલાના મનમાં સંકલ્પ થયો કે છોકરાને જે મેં મા ધરાવતી હશે તે સુખ થતું હશે. આમ બટુક વામન ભગવાનનું સ્વરૂપ જોઈ પહેલા વાત્સલ્ય ભાવ થયો, પણ પાછળથી જ્યારે બટુકજી પરાક્રમ જોયું ત્યારે એમને મરવાનો ભાવ થયો. આ બંને ભાવવાળી તે બીજાના જન્મના પૂતના થાય છે. આ રાજા રાણીઓ વામનજી ચરણ સેવા કરી. વામનજી બલિરાજાના વખાણ કર્યા. તમારા દાદા પ્રહલાદ મહાન ભગવદ ભક્ત હતા. તે એવા ભક્ત થતા નથી અને થવાના પણ નથી. પ્રહલાદનો પ્રેમ એવો છે કે પરમાત્માને સ્તંભમાંથી પ્રગટ થવું પડ્યું હતું. તમારા પિતા વિરોચના એવા ઉદાર થયો નથી અને થવાનો પણ નથી. ઇન્દ્ર એમની પાસે બ્રાહ્મણ બનીને આવ્યો અને કહ્યું કે મારું આયુષ્ય થોડું જ બાકી છે, બ્રાહ્મણ એ વિધવા થશે, મને આયુષ્યનું દાન કરો. આવેલા બ્રાહ્મણોને ના પાડો એ ઠીક નહીં એમ સમજી વિરોચન રાજાએ પોતાના આયુષ્યનું દાન કર્યું અને કહ્યું, આવા દાનવીર હતા તમારા પિતા. વળી વામનજી આગળ ચાલવાનું કહ્યું, હે રાજા, તમારા પ્રતિપામહ હિરણ્યકશિપુ જેવી તમારા શક્તિ છે, દાદા પ્રહલાદ જેવી ભક્તિ છે અને પિતા વિરોચના જેવી ઉદારતા છે. તમારા એ ત્રણેય ગુણોનો છે, તું ધન્ય છે. બલિરાજા ખુશ ખુશ થઈ ગયો. તેને કહ્યું, માંગો માંગ, જે માંગીશ તે આપીશ. આમ રાજા વચનથી બંધાઈ ગયો. પછી વામનજી બોલ્યા, હે રાજા, હું લોભે બ્રાહ્મણ નથી એટલે લાંબુ માંગતો નથી. મારા પગથી માપીને 3 પગ ભૂમિ લેવા આવ્યો છું, એટલી ભૂમિ તું મને આપ. બલિરાજા કહે છે, બાળક જે તે માંગવા આવડતું નથી. મહારાજ ભણ્યા છે પણ ગણ્યા નથી. તેમણે કહ્યું, મહારાજ, 3 પગલા ભૂમિ નહીં, 3 ગામ દાનમાં આપું. આખું જગત જાણે છે કે હું તને આપું છું અને બીજા કોઈ પાસે તન લેવા જવાનું રહેતું નથી. મારી પાસે દાન લીધા વિના તમે બીજા કોઈ પાસે દાન લેવા જાઓ તો મારું અપમાન સમજુ છું. તમે સંતોષી બ્રાહ્મણ છો, પણ આ 3 પગલા પૃથ્વીનું મને બહુ સંકોચ થાય છે, માટે કંઈક વધુ માંગો. વામન ભગવાન બોલ્યા, હે રાજા, તમે ઉદાર છો, પણ માટે મારું આમાં વિવેક રાખવો જોઈએ. માત્ર માટે મારે માટે ત્રણ પગલા પૃથ્વી જ જોઈએ, વધારે મને લોભ નથી. લોભ કરવો બ્રાહ્મણને શોભે નહીં. બ્રાહ્મણ લોભ કરે અને સંગ્રહ કરે તો પાપ ભાગી થાય. ભાગવત મારી આંખનો આવકનો પાંચમો ભાગ દાન કરવાનું કહ્યું છે. પછી પરિસ્થિતિ બદલાતામાં મનુ મહારાજે થોડી છૂટ આપી. આવકનો દસમો ભાગ દાનમાં આપવા કહ્યું. ઘરમાં આવેલું ધન સઘળું શુદ્ધ હોતું નથી, તેને દાન કરવું જોઈએ. દાનથી ધનની શુદ્ધિ થાય છે. ભિખારી ભીખ માંગવા આવતો નથી, પણ તે ઉપદેશ આપવા આવે છે કે જો ભાઈ, ગયા જન્મમાં મેં કોઈને દાન આપ્યું નહીં એટલે કે મારી આ દશા થઈ છે. તમે પણ નહીં આપો તો તમારી પણ આ રીતે જ દશા થશે, માટે ચેતી જાઓ. માણસને ઘરની મમતા એટલી બધી છે કે ઘરને ઓટલો બેઠેલા પણ કેટલાક તો ઉઠાડી મૂકે છે. મૂર્ખો કહે છે કે ઓટલો મારો છે, જાણે ઓટલો પણ મરતી વેળાએ સાથે લઈ જવો હશે. મનુષ્ય આ સંસારમાં મારું તારું મૂકી દે તો આ જગતમાં મિલકત માટે મારામારી થાય નહીં. વામનજી કહે છે કે મને આજે એક ગૃહસ્થ ઓટલો પરથી ઉઠાડી મૂક્યો એટલે મને થયું કે મારી પાસે થોડી જગ્યા હોય તો સારું, એટલે માંગવા આવે છું. સંધ્યા ગાયત્રી કરવા માટે મારે જમીન જોઈએ છે, માટે મારા ત્રણ પગલાની મપાય એટલી પૃથ્વીનું દાન કરો. બલિરાજાને આનંદ થયો. આવો પવિત્ર બ્રાહ્મણ મારી જમીન ઉપર બેસીને સંધ્યા કરશે તો મારું કલ્યાણ થશે. તેવી ત્યાગી બ્રાહ્મણ છે. હું તમારું સર્વસ્વ આપવા તૈયાર થયો છું, પણ લેતા નથી. તેણે કહ્યું, આજે હું તમારા કહેવા પ્રમાણે ત્રણ પગ પૃથ્વી દાન કરીશ, પણ ભવિષ્યમાં આપને કોઈ વસ્તુની જરૂર પડે તો સીધા મારી પાસે જ આવજો, મને સેવાનો લાભ આપજો. બલિરાજા દાનનો સંકલ્પ કરવા તૈયાર થયો. યજ્ઞ મંડપમાં શુક્રાચાર્ય બેઠેલા હતા. એ વામન શબ્દો પરથી તેમણે વહમ પડ્યો હતો. તેથી તેમણે કહ્યું, રાજા, દાન આપજે પણ વિવેકથી આપજે. આ બાળકના પગલા કેવા છે તું જાણતો નથી, હું જાણું છું. આ સાંભળી બલિ વિચારમાં પડી. તે પૂછે છે કે ત્યારે દાન ના? શુક્રાચાર્ય કહે છે, દાનની તું કેમ ના કહી શકું, પણ તારા પગથી માપીને પૃથ્વી આપજે. મને આ વાત તું જેટલી સરળ સમજે છે તેટલી સરળ નથી લાગતી. દેવોનું કામ કારણ વિષ્ણુ ભગવાન વામન બનીને આવ્યા છે એવું મને લાગે છે. ત્યારે બલિરાજા કહે છે, હું દાનનો સંકલ્પ કરી ચૂક્યો છું. હવે વામને જે માંગવું હોય તે માંગીને ત્રણ પ્રકાર જે લેવું હોય તે. શુક્રાચાર્ય સમજાવે છે કે એવું દાન ન કરવું જોઈએ જે તું દરિદ્ર બની જાય, તેના તારા ભાઈ છોકરા રખડી પડે. શુક્રાચાર્યની સલાહ બલિરાજાએ તો ન સ્વીકારી, પણ આપણા કળિયુગના ધન માલિકોએ સ્વીકારી લીધી લાગે છે. કળિયુગના છોકરા માતા પિતાની સેવા કરતા નથી, પૈસાની સેવા કરે છે. તમારી પાસે પૈસા હશે તો સગાઓ પણ સેવા કરશે. માટે આજની વ્યવહાર સલાહ એવી છે કે વૃદ્ધાવસ્થા માટે એક ભાગનો સંગ્રહ કરજો. છોકરાઓ પાસે માંગવાનો પ્રસંગ ન આવે તો જોજો. એક ડોસો માંદો પડ્યો. મરણ નજીક આવેલું જાણી તેને પોતાનું સર્વસ્વ ત્રણેય છોકરાઓને વહેંચી દીધું. પણ બન્યું એમ કે મરવાને બદલે ડોસો સાજો થઈ ગયો. પરંતુ હવે ઘરમાં બધા તેને ધુકારવા લાગ્યા. છોકરાઓ કંઈ આપે નહીં. ડોસાને થયું. ડોસા એક મિત્રની સલાહ લીધી. તેને એક મોટી પેટી પથ્થરો ભરી તાળું મારી ડોસાને મોકલાવી આપ્યું. ડોસાએ ઘરના માણસોને કહ્યું, આ પેટીમાં થોડી મૂડી છે, એ લઈને હરિદ્વાર જાઉં છું. ત્યાં સાધુ સંતોને જમાડીશ અને તીર્થ સ્થાનમાં રહીશ.
વજનદાર પેટી જોઈ બધા માનવા લાગ્યા કે હજુ ડોસા પાસે ઘણું છે રાખ્યું છે. એટલે હવે બધા પુત્રો આગ્રહ કરવા લાગ્યા, બાપ, અમારી પાસે રહો, મારી પાસે રહો, તમે તીર્થસ્થાનમાં એકલા રહો અમને શોભે? દુનિયા અમને શું કહેશે? દુનિયા કેવી સ્વાર્થી છે. પોતે ખોટું કરે છે અને એનું દુઃખ નથી, પણ ખોટું દેખાય છે તેનું દુઃખ છે. બસ પછી તો ડોસાની સેવા ચાકરી થવા લાગી, પણ ડોસાને મરતા લગી પેટીની ચાવી કોઈને આપી નહીં. એમ કરતા છોકરાઓ અને પુત્ર વધુની ચાકરી ભોગવતો ભોગવતો મરી ગયો. છોકરાઓ ધામધૂમથી તેમની ઉત્તર ક્રિયા કરી અને પછી બધા હોશે હોશે પેલી પેટી ઉઘાડી તો એમાં એકલા પથ્થરો. છોકરાનો દુષ્કર્મ જાણે પથરા થઈને તેમની સામે ઊભા. બધાએ કપાળ કૂટ્યું, જગત આવું સ્વાર્થી છે. શુક્રાચાર્ય બલિરાજા કહે છે કે ફરીથી કહું છું, ચેત, તમારા ત્રણ પગથી માપી અને જમીન આપજે, એના પગથી આપતો નહીં. બલિરાજા કહે, મેં એના ત્રણ પગ જેટલી જમીન આપવા સંકલ્પ કર્યો, હવે ના પાડું તો અસત્ય બોલવાનું પાપ થાય. શુક્રાચાર્ય કહે છે, અસત્ય બોલવું એ ધર્મ એવું નથી પણ કહેતો, પણ આવા વિપત્તિના સમયે અસત્ય બોલો તો તે ક્ષેમ છે. સત્ય બોલવાથી કોઈની જીવની હિંસા થતી હોય તો અસત્ય બોલવું એ ક્ષયમ ગણાશે. તેવી રીતે ગાય બ્રાહ્મણના રક્ષણ માટે અસત્ય બોલવું પડે તો એ ક્ષેમ છે. હે રાજા, તમારા માથે પ્રાણ સંકટ છે, મારે વચન ભંગની બીક ન રાખ, ચેતી જા. પણ બળીરાજા કહે છે, ગુરુજી, લાચાર છું, મારાથી એ નહીં બને. હું વૈષ્ણવ છું. હું માનતો હતો કે કોઈ બ્રાહ્મણનો છોકરો છું, પરંતુ હવે જ્યારે તમે કહો છો કે પરમાત્મા સાક્ષાત મારી પાસે માંગવા આવે છે, તો મારા નારાયણના હું મારું સર્વસ્વ અર્પણ કરીશ. હું મારા વચનનો ભંગ કરીશ નહીં. મારી પાસે વિષ્ણુ ભગવાન ચાહીને દાન લેવા આવે એથી રૂડું મારે શું? આથી તો જગતમાં મારી પ્રતિષ્ઠા વધશે. આપે જે મને શીખવ્યું છે એ આ લોકમાં અને પરલોકમાં સુખી થવું તો ધનને પ્રાતઃ ઉપયોગ કરવો. પૈસાનો સદુપયોગ ન થાય તો મરતા સુધી શાંતિ મળતી નથી. હું પ્રહલાદના વંશનો છું, હું વૈષ્ણવ છું. અમે વૈષ્ણવો ઠાકોરજીને સર્વસ્વ અર્પણ કરીએ છીએ. આજે સર્વસ્વનું દાન કરીશ. દાન આપ્યા પછી કદાચ નરકમાં જવું પડે તો મને એની ચિંતા નથી, એ ચિંતા ભગવાનના માથે છે. કારણ કે ભગવાન થયા પછી પણ મારે નરકમાં જવું પડે તો મારા ભગવાનને માથે છે. બલિરાજા તપસ્વી હતો, જ્ઞાની હતો, ભક્ત હતો, દાનનું રહસ્ય એ સમજતો હતો. તે કહે છે, બ્રાહ્મણ જ્યારે દાન કરવામાં આવે છે ત્યારે તેના શરીર વિષ્ણુને આહ્વાન કરવામાં આવે છે, ત્યારે આ સાક્ષાત મહાવિષ્ણુ થાય મારે ત્યાં આવ્યા છે. ગુરુજી, હું સર્વસ્વ તેમને અર્પણ કરીશ. ત્યાં ભગવાન, જ્યાં હું ત્યાં ભગવાન. દરેક સત્કર્મ વખતે તમે મારી પાસે સંકલ્પ કરાવો છો કે આ કર્મ હું ભગવાનને અર્પણ કરું છું, ભગવાન પ્રસન્ન થાઓ, મને આ કર્મને કંઈ લેવા દેવા નથી. આમ બધું ફળ તમે શ્રી કૃષ્ણ પણ કરાવો છો. શ્રી કૃષ્ણ પોતે મારી પાસે આજે માંગવા આવ્યા છે તો હું કેમ ના પાડું? મારા કૃષ્ણને સર્વસ્વ અર્પણ કરીશ. પછી બલિરાજાના કહેવાથી વામનજી દાનનો સંકલ્પ કરાવે છે. કહે છે, ઝારીમાંથી જળ હાથમાં પધરાવો. શુક્રાચાર્યજી આ સહન થયું નહીં. સંકલ્પનું જળ ઝારીમાંથી બહાર ના આવે માટે શુક્રાચાર્ય સૂક્ષ્મ રૂપ ધરી તેના નાળચામાં ભરાઈ બેઠા. વામનજી સમજી ગયા તે શુક્રાચાર્યના જારીમાં બેઠા છે. તેમણે દર્ભની શેરડી લઈ જારીના નાળચા નાખી અને શુક્રાચાર્યની એક આંખ ફૂટી. આંખના કૃપા કરે છે ત્યારે આંખ ફોડે છે. પરમાત્મા બોધ આપ્યો કે મારા દર્શન કર્યા પછી એક આંખે જગતને નિહાળજો. એક જ ઈશ્વર સર્વમાં રહેલો છે, તે જુએ છે તે ક્ષમતા, બે આંખથી જુએ છે તે વિષમતા. એક આંખથી સર્વને જુઓ તો કંઈ કપટ ન કરો. વામનજી બે આંખ નથી ફોડી, એક ફોડી છે, એટલે કે દેખાવાની તેને તક આપી છે. એનું સારથ્ય સ્વીકાર્યું અને વિષમતા માટે સજા કરી છે. ભગવાન પોતે તો માંગવા આવ્યા છે, તેમ છતાં શુક્રાચાર્ય મનમાંથી દ્વૈત ભાવ જતો નથી. આ મારો જમના અને આ માંગનાર કેવો? તેણે દ્વૈત ભાવ રાખ્યો. ભગવાન કહે છે, જગતમાં એક આંખથી જુઓ, આ મારો અને પરોપકાર એવી દ્રષ્ટિથી ન જુઓ. આ સર્વ ભગવાન અંશ સ્વરૂપો એમ માનો. એક આંખથી જુએ એ ક્ષમતા અને બે આંખથી જુએ એ વિષમતા. એક આંખથી દ્રષ્ટિ એટલે કે સમદ્રષ્ટિ. ગીતામાં કહ્યું છે કે સર્વમાં ક્ષમતા રાખવી એનું જ નામ યોગ્ય. બધા એક તત્વ જુએ એ યોગ. શુક્રાચાર્ય ચેતી ગયો. તેણે નાણચામાંથી નીકળી ગયા સંકલ્પ જ પડ્યો. સંકલ્પ પરિપૂર્ણ થયો એટલે વામનજી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને વિરાટ સ્વરૂપ વામન મહારાજે આખા જગતને વ્યાપી લીધું. જગતમાં સર્વ ઠેકાણે વામન સ્વરૂપ દેખાય છે. જગતની બહાર 10 આંગળ છે. ભગવાન શંકરાચાર્ય તેનો દંશ કર્યો છે. 10 આંગળી વંદન કરે. ભગવાન વંદનીય છે, ચિંતનીય છે. ભગવાનના એક ચરણમાં પૃથ્વીનું રાજ્ય આવી ગયું, બીજા ચરણમાં બ્રહ્મલોક આવી ગયું અને ત્રીજો પગ મૂકવાની જગ્યા રહી નહીં. એ સમયે દૈત્યો વામનજી પાસે યુદ્ધ કરવા તૈયાર થઈ. તેમણે બૂમાબૂમ કરી મૂકી, આ બામણા તમારા ધણીને છેતરે છે, મારો મારો. બલિરાજે કહ્યું, હું પ્રતિજ્ઞાબદ્ધ છું, શાંત રહો. હવે વામનજી કહે છે, બલિ, તે સંકલ્પ કર્યો કે ત્રણ પગ પૃથ્વીનું દાન કરવા કર્યો છે. બોલ, ત્રીજું પગલું મારે ક્યાં મૂકવું? રાજા, તારું વચન પણ. બલિરાજા વિરાટ રૂપ જોઈ ગભરાયા હતા, પણ રાણી વિદ્યાવલી વિરાટ સ્વરૂપના વંદન કરી કહે છે, આ સર્વે તમારી ક્રિયા ભૂમિ છે. આ શરીર ઉપર પણ જીવની સત્તા નથી, હક નથી. તે સંપત્તિ અને સંતતિ ઉપર ક્યાંથી હોય? શરીર પણ મારું નહીં તો સંપત્તિ પણ ક્યાંથી હોય? ગીતાજીનો આરંભ ધર્મ શબ્દથી થયો છે. ગીતાજી પહેલા શ્લોકના પહેલા શબ્દ ધર્મ છે અને ગીતાજીનો છેલ્લો શબ્દ મમ, એટલે કે બે વચ્ચે મધ્યમાં ગીતાજી મમ એટલે કે મારું શું? મારું ધર્મ એ જ મારો ધર્મ એટલે કે સત્કર્મ. મારે હાથે જેટલું સત્કર્મ થાય એટલું મારું, બાકી મારું શરીર પણ મારું નથી. જીવના હાથે જેટલું સત્કર્મ થયું હોય એટલું જ તેની પાસે આવે છે. ધૃતરાષ્ટ્ર આ મારાને આ પારકા એમ કરે છે, તેથી અહીંયા બધા મરે છે અને અર્જુન ભગવાન શરણે આવે તેથી તે બચે છે. ભગવાન પોતે જ એના સારથી બની અને એને રક્ષે છે અને દોરે છે. મારું શું છે એની આપણને ખબર નથી. એની જગતમાં મારામારી, મારું શું છે? મનુષ્ય સમજે તો તેના ઘરમાં મારામારી થાય નહીં. મારુંમાંથી છૂટે તેને મારું શું છે એ જાણવા મળે અને સુખી થાય છે. જીવ કોઈ ધન સંપત્તિ કે સ્ત્રી પુત્રના માલિક નથી, માત્ર સત્કર્મના જ માલિક છે. એના હાથે જેટલું સત્કર્મ કરેલું છે એ શરીર ઉપર જીવની સત્તા નથી તો બીજા પદાર્થો ઉપર તો સત્તા ક્યાંથી હોય? માલિક ભગવાન છે, છતાંય જીવ કહે મારું મારું. મારું કહે તેને ભગવાન મારે છે, તારું કહે છે તેને ભગવાન તારે છે. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.